ગુજરાતી અને શેર બજાર એ એક સિક્કાની બે બાજુ જેવું છે. હવે દિવસે ને દિવસે યંગસ્ટર છે એ પણ પોતાના ડિમેટ એકાઉન્ટ ખોલાવી રહ્યા છે, તો શું તમારી પાસે વધારે ડિમેટ એકાઉન્ટ હોય તો તમે ટેક્સની બચત કરી શકો? આ એક એવો સવાલ છે કે જેનો જવાબ જાણવા માટે આપ સૌ લોકો આતુર હશો. તો આપણી સાથે જાણીતા ટેક્સ ગુરુ મુકેશભાઈ પટેલ સાહેબ છે, એમની પાસેથી જાણીએ. સાહેબ, આ વાત સાચી છે, વધારે ડીમેટ હોય તો ટેક્સ બચાવી શકીએ?
મલ્ટિપલ ડીમેટ્સ આજે આપણે વાત કરવાના છીએ કેતનભાઈ. ડીમેટ અકાઉન્ટનું આયોજન કેમ આવકવેરા બચત કરાવી શકે અને એના માટે ત્રણ મહત્વના ગુરુમંત્રો આપણા દર્શકોને આપીએ. સૌથી પહેલા તો એક વસ્તુનો સ્પષ્ટ ખ્યાલ રાખશો કે એક વ્યક્તિ જો ઈચ્છે તો પોતાના નામે એકથી વધુ ડીમેટ એકાઉન્ટ રાખી શકે છે. શરત માત્ર એટલી જ છે કે ડીપી અલગ હોવા જોઈએ, બ્રોકર અલગ હોવા જોઈએ. એટલે you don't need the same you know પણ you can keep multiple, okay? Secondly, જે સૌથી શા માટે multiple demat accounts will help you? કારણ કે સીબીડીટીનો પરિપત્ર યાદ કરો, બે હજાર સાતમાં સીબીડીટીએ પોતાના સર્ક્યુલર નંબર ફોરમાં એમણે સ્પષ્ટતા એવી કરી કે કોઈ પણ ટેક્સ પેયર એ Investor અને ટ્રેડર એ બંનેનું સ્ટેટસ જાળવી શકે. હવે બે સ્ટેટસ લેવા હોય તો you need multiple accounts, બે અલગ અલગ અકાઉન્ટ્સ જોઈએ, રાઈટ? તમે કહેશો કે શું ફાયદો ટ્રેડર અને Investor અલગ અકાઉન્ટ્સ રાખવાનો? ઇન્વેસ્ટરમાં આપણે જાણીએ છીએ દસ ટકા કે પંદર ટકા લોંગ ટર્મ કે શોર્ટ ટર્મ પર ટેક્સ ભરીને તમે you know you are going to take the advantage. In the case of a trader, તમને ખર્ચ બાદ મળે છે, ઓલ the expenses, તમારો ઓફિસનો સેટઅપ, તમારી ગાડી, ડ્રાઈવર, પેટ્રોલ, ઇલેક્ટ્રિસિટી, ટેલિફોન, તમારું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એવરીથિંગ. હવે આ ખર્ચ અને એ પણ જો તમે પ્રિઝમ્પટિવ ઇન્કમ એટલે અંદાજિત આવક યોજનામાં જાઓ તો હિસાબ કિતાબ રાખ્યા વગર સીધા ટર્નઓવરના સિક્સ પર્સન્ટના આધારે ખૂબ સુંદર આયોજન થઈ શકે. તો આ માટે પણ તમારે મલ્ટિપલ ડીમેટ એકાઉન્ટ્સ જોઈએ. એ સિવાય તમે એમ સમજો કે ટ્રેડરનું સ્ટેટસ નથી એન્જોય કરવા માંગતા Investor તરીકે, તો Investor તરીકે પણ ખ્યાલમાં રાખશો કે જો તમારી પાસે એક જ અકાઉન્ટ હોય તો શું થાય? FIFO method, first in first out પ્રમાણે તમારે ટેક્સ ભરવાનો થાય, કારણ કે that is the rule under section forty five. હું ઈચ્છું છું કે મારા જૂના શેર્સ જે હું હોલ્ડ કરું છું એને મારે અમુક રીતે સ્ટ્રેટેજિકલી વેચવા માટે રાખવા છે અને એક એવું એકાઉન્ટ જો બીજું રાખું કે જેમાં હું શોર્ટ ટર્મના કે રિલેટિવલી લોંગ ટર્મમાં શોર્ટ ટર્મના ટ્રાન્ઝેક્શન્સ કરવા માંગુ છું, તો આ second account will be very helpful, કારણ કે આમાંથી વેચું તો આનું કોસ્ટ ગણાય, આમાંથી વેચું તો આનું કોસ્ટ અને હોલ્ડિંગનો પીરિયડ ગણાય. એટલે એ રીતે પણ આ ખૂબ ઉપયોગી થાય. અને સૌથી છેલ્લે કેતનભાઈ, ભલે ટેક્સનો રેટ લોકો એમ સમજે છે કે આખા ફેમિલીમાં મારી પાસે પાંચ છ એન્ટિટીઝ છે, પણ ટેક્સ તો એક જ છે ને, દસ ટકા ને પંદર ટકા, શું કરવા પાંચ છ એકાઉન્ટ ખોલું? પણ પાંચ કે છ એકાઉન્ટ તમારા ફેમિલીમાં એન્ટિટીઝ હોય, ઇન્ડિવિજ્યુઅલ અને એચયુએફ પણ, તો એનો ફાયદો શું થાય કે સેક્શન હંડ્રેડ એન્ડ ટ્વેલ્વ એમાં દરેક એન્ટિટીને દરેક ફિનાન્શિયલ યરમાં એક લાખ રૂપિયાનું એક્ઝમ્પશન મળે છે લોંગ ટર્મ માટે. એટલે પર એન્ટિટી તમને દસ હજાર, એટલે છ એન્ટિટી હોય તો સાઠ હજાર, એક જ એન્ટિટી હોય તો દસ હજારનો ફાયદો, એટલે સીધા પચાસ હજાર તો તમારા ત્યાં જ બચી ગયા.
તો દરેક ઉપર એક એક લાખ.
એટલે મલ્ટિપલ ડીમેટ એકાઉન્ટ્સના આયોજન દ્વારા આ ત્રણ બાબતો જે ત્રિશૂળ કહીએ, હા, જે ગુરુમંત્ર આપ્યા આપણા દર્શક મિત્રો એનો લાભ લઈ અને જરૂરથી આયોજન કરી શકે.
તો દર્શક મિત્રો, આપણે ઘણી વખત આ આવી એક સૂક્ષ્મ બાબત છે એ તો જે નિષ્ણાંત છે ટેક્સના એ જ જણાવી શકે. તો આ પ્રમાણે જો તમે તમારા ટેક્સનું પ્લાનિંગ કરશો તો ચોક્કસપણે છે વર્ષે દાડે તમે સારા એવા પૈસા પણ બચાવી શકશો અને આગળ જતા એ પૈસા તમારા સંપત્તિ સર્જનમાં પણ મદદરૂપ થશે.